તો મિત્રો, આજે મેં તમને બધાને એક સારી વિચારવા જેવી અત્યારે જે વાતો ચાલે છે, ઘટનાક્રમ, કે જે કથાવાચક છે અનિરુદ્ધાચાર્ય, એણે જે મહિલાઓ પર એક એવી ટિપ્પણી કરી જે તેમને ખરેખર એમના મોઢેથી કે એમના મુખેથી શોભે નહીં. અને તેઓ પાછા એક સનાતન ધર્મના કથાવાચક છે, એક હિન્દુ સનાતન ધર્મના, અને તેમના કથામાં પણ વધારે, અતિશય વધારે લોકો સ્ત્રીઓ જ હોય છે, પુરુષો કરતાં સ્ત્રીઓ ત્યાં વધારે એના શ્રોતા તરીકે ત્યાં એના જે કથાવાચકનો જે મંડપ લગાવે છે ત્યાં સ્ત્રીઓ જ વધારે પડતી તેની કથા સાંભળવા માટે જતી હોય છે. અને આજ એ કથાવાચક જે સંત કે કથાવાચક કે અનિરુદ્ધાચાર્ય, તેમને એક એવી ટિપ્પણી કથા સંભળાવતા સંભળાવતા તેઓ બોલી ગયા છે, તેનો જે વિવાદ ચાલે છે મિત્રો, તો કથાવાચક કદાચ માફી માંગી પણ લે. એમની વાત કયા ઉદ્દેશ્યથી તેઓ બોલ્યા છે અને કયા વિડીયો ખરેખર સંપૂર્ણ સાચો રીતે દર્શાવવામાં આવ્યો છે કે પછી એને વચ્ચેથી કાપીને અપલોડ કરીને બતાવવામાં આવ્યો છે. પણ જે હોય તે, જે એમને વાણી વિલાસથી થોડું આગળથી પણ એમના આવા વિવાદિત બયાનો હતા કે જે સ્ત્રીઓ માટે થોડું અપમાનજનક લાગે અને તેમની જે બોલવાની રીત, એવા વચન પર બોલવા પર એમને થોડું સંયમ રાખવો જોઈએ, મર્યાદા રાખવી જોઈએ કે તેઓ જે રીતના બોલે છે ખુલ્લેઆમ થોડુંક એમને શોભે નહીં. અને ખાસ કરીને જે સનાતન ધર્મને જાણનારા છે, જ્ઞાની છે, કથાવાચક છે અને વ્યાસપીઠ પર બેસીને અને આટલી બધી સ્ત્રીઓ વચ્ચે એક આવી રીતના ટિપ્પણી કરવી તો ખરેખર એક કથાવાચન કે સંતને જરાય ન શોભે. પણ મિત્રો, ચાલો આના પરથી એક આપણે એક સબક લેવા જેવી છે. બાબા અમુક વસ્તુ કહે છે કે આટલી ઉંમરે લગ્ન ન કરવા જોઈએ, આટલી નાની ઉંમરે લગ્ન કરી નાખવા જોઈએ. તો મિત્રો, એ વાત તો બિલકુલ ખોટી છે. 14 વર્ષની ઉંમરની છોકરીને કોઈ જવાબદારી નિભાવવાની કે કોઈ એની દુનિયાદારીની કઈ રીતના રહેવાની રીતિ રિવાજ, સમાજના રીતિ રિવાજ, એના સંબંધીઓમાં ક્યાં જવાનું, કેવી રીતના રહેવાનું, એને એ જ ખબર નથી હોતી. પોતાના ઘરની કોઈ જાણકારી કે એનામાં કોઈ સમજણ શક્તિ કે સમજણ પણ નથી હોતી. તો આવી નાની બાળકી 14 વર્ષમાં તેને હજુ ભણવાની ઉંમર હોય છે, એક ભણવાની ઉંમર 14 વર્ષની ઉંમર એટલે.
અને એ ઉંમરે જો તેને લગ્ન કરી નાખે તો શું હાલત થાય મિત્રો, બરાબર છે? તો તમે મારા ઇતિહાસના જો લેક્ચર જોયા હશે કે બાળ વિવાહના પ્રતિબંધ માટે કેટલી બધી મોટી આંદોલનો ચાલેલા. તો અનિરુદ્ધાચાર્ય જે આ કથાવાચક છે તેમને જે આ કીધું, તો ખરેખર તેઓ જે આ કહી રહ્યા છે એ સંપૂર્ણ સ્ત્રીઓ માટે ન કહેવાય. હા, કોઈ સ્ત્રીઓ ખોટી હોય કે કોઈ પુરુષો ખોટા હોય તો મિત્રો, તાળી બંને બાજુ વાગે. જો આ તાળી છે ને, બંને બાજુ વાગે મિત્રો. તમે એકલી સ્ત્રીઓને વાંક કાઢશો તો પણ ના ચાલે અને પુરુષોને વાંક કાઢશો તો પણ ના ચાલે. તમે મિત્રો ઘરની બહાર જશો ને તો તમારે સારા અનુભવ બી થશે અને ખરાબ અનુભવ બી થશે. તમારે નક્કી કરવું છે કયો અનુભવ તમારા મગજમાં લઈને ચલાવવો છે જિંદગીમાં, બરાબર છે મિત્રો? તમારી જોડે કોઈ ઘટના ખરાબ થઈ, તે ઘટના તમે યાદ કરી કરીને બેસી રહેશો ને મિત્રો, તો તમારું જીવન આગળ નથી જવાનું. તમારે એમાંથી સબક લેવાના છે, એમાંથી શીખવાનું છે અને સબક લઈને તમે આગળ આગળ જશો ને તો નિશ્ચિત તમે સફળતા મળશે, તમે આગળ જશો. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે નાની ઉંમરે કોઈ સ્ત્રી બાળ વિવાહ ન થાય. તો અનુરાધાચાર્ય ભલે એક કથાવાચક છે, સંત છે, એમના મંડપમાં પંડાલમાં ઘણા બધી સ્ત્રીઓ આવે છે સાંભળવા. હું જરૂર એમને જ્ઞાન હશે અને જ્ઞાન છે તો આટલું બધી પબ્લિક આવે છે, એમને હું નમન કરું છું. પણ જે આ ભાષાનો અભદ્ર રીતે ઉપયોગ કર્યો છે મિત્રો, બધી સ્ત્રીઓ ખરાબ નથી હોતી કે બધા પુરુષો ખરાબ નથી હોતા કે કોઈ આખી સમાજ કે કોઈ આખી કોમ ખરાબ નથી હોતી મિત્રો. આપણે વિચારવાનું, આ મગજનું વિચારવાનું વિશાળ હોવું જોઈએ. જેમ આપણું હૃદય દિલનો દરિયો છે, એક સમુદ્ર કેવો મોટો દરિયો છે, એમ આપણું હૃદય પણ દરિયા જેવું રાખવાનું હોય મિત્રો. હવે એમણે જે એક વાત કરી છે કે અત્યારની સ્ત્રીઓ ટૂંકા કપડાં પહેરે છે, લિપસ્ટિક લગાવે છે, લગ્ન પહેલાં લીવ ઇન રિલેશનમાં રહે છે, બરાબર છે મિત્રો? તો મિત્રો, હું એમ કહું છું કે આ બધું ચાલો આપણે સાઈડમાં મૂકી દઈએ. અત્યારે નવું જનરેશન ચાલે છે. નવા જનરેશનમાં છોકરા છોકરીઓ અત્યારે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, આ ચેટ, ફલાણું ચેટ બધું વાપરે છે, બરાબર છે? તમને ખબર છે. અને અત્યારે એવું માધ્યમ એવું બની ગયું છે કે બધાને ગમે ત્યારે તૈયારીમાં વાત કરવાનું મળી જાય છે. હવે ખાસ કરીને અત્યારના મા બાપે ખાસ ધ્યાન રાખવાનું હોય, પોતાની દીકરી મોટી થાય કે ભણતી હોય તો એમને ધ્યાન રાખવાનું, એમને સંસ્કાર આપવાના હોય છે. દીકરી ક્યાં જાય છે, શું ફરે છે, થોડું ધ્યાન રાખો અને દીકરી જોડે હળી મળીને ખુલ્લા મનથી વાત કરો મિત્રો. ખુલ્લા મનથી વાત કરશો તો દીકરી તમને જરૂર કહેશે પોતાના માતાને કે પોતાની પિતાને કે પોતાના ભાઈને. એને એકદમ ખુલ્લા મનથી રાખો, એને કોઈ બાંધીને રાખો નહીં ઘરમાં. એને જે ગમતું હશે એ કરવા દો. હા, પછી ખોટું કરતી હશે ને તો એને સમજાવો કે તમારી દીકરી છે, તમારું બાળક છે, એને સારા સંસ્કાર આપો. તમે સારું જોશો ને મિત્રો, સારું તમે જોશો ને કોઈ બી વસ્તુ, તો તમારા મગજમાં, દિમાગમાં સારી વસ્તુ જ આવવાની છે, ખોટી વસ્તુ ક્યારેય નથી આવવાની મિત્રો. હા, એને સમજાવો, તેમના મિત્રો છે, દોસ્તાર છે કે બહેનપણીઓ છે, એને ફરવા પણ જવા દો ઘરની બહાર. ઘરની બહાર ચાર દિવાલની વચ્ચે રહીને કોઈ વિકાસ નથી થવાનો, માનસિક રીતે કે શારીરિક રીતે, બરાબર છે? એટલે ઘરની બહાર પણ જવા દો, પણ તમે એનું ધ્યાન રાખો, એમના મિત્રો કેવા છે, એની બેનપણીઓ કેવી છે, ખોટા રસ્તે લઈ જાય છે, એના મોબાઈલમાં જુઓ, તમે એકવાર ચેક કરો. એટલે આ વસ્તુ તમારે જોવાનું હોય છે. બધી સ્ત્રીઓ ખરાબ નથી હોતી. હા, જરૂર અત્યારે એવું જનરેશન એવું થઈ ગયું છે, બહુ સુપર એકદમ ફાસ્ટ, ટૂંકા કપડાં પહેરે કે આ પહેરે, પણ મિત્રો આ તો બધું રહેવાનું જ છે, બરાબર? હવે કોઈ સાડી પહેરીને નોકરી કરવા નથી જવાનું, કોઈ સાડી પહેરીને કોઈ નથી ફરવાના, બરાબર છે? તો મિત્રો તમારી નજર, પુરુષોએ પણ થોડું વિચારવું પડશે. કોઈ પણ સ્ત્રી જતી હોય તો તેને મા, દીકરી, બહેનની નજરે જોવા રાખો. તો આપણે અને સ્ત્રીઓએ પણ કોઈ પણ ભાઈ જતો હોય તો એને સારી રીતના કંઈ પણ વિવાદ થયો હોય તો સારી રીતના શાંત ભાવે એક તમે સારી રીતના બોલશો ને તો વિવાદ થતો પણ બચી જશે મિત્રો. अच्छा मित्रों, हाँ मुझे ठीक है, ठीक है, मुझे हिंदी भी आता है, बराबर है मित्रों। मैं तो यही कह रहा हूँ कि जो अनिरुद्धाचार्य है कथावाचक, जिन्होंने एक टिप्पणी की है कि सभी महिलाओं ऐसा करती है, 25 साल की उम्र में शादी से पहले ही सब कुछ कर लेती है, ऐसा किया है, इसके बारे में मैं बोल रहा हूँ। मैं ज़्यादा उसमें नहीं जा रहा हूँ मित्रों की स्थान आता है सर, सिर्फ आपका सेट की। तो देखिए मित्रों, मैं तो सभी के बारे में अच्छा ही सोचता हूँ, समझ लीजिए। मैं हमेशा अच्छा ही सोचता हूँ, चाहे मेरा दुश्मन आ जाए ना तो एक बार भी उसके बारे में अच्छा सोचता हूँ, देखता हूँ वो कितनी मेरी दुश्मनाहट रखी है इसने दिल में, बराबर है। कभी मित्रों डरना नहीं चाहिए मित्रों, ठीक है, ठीक। कभी डरना नहीं चाहिए मित्रों, देखो डरना नहीं चाहिए कभी। डरोगे तो आप कुछ कर नहीं पाओगे, डरने से कुछ नहीं होगा। नहीं आप अपने जीवन में सफल होगे, नहीं आप कोई भी परीक्षा में उत्तीर्ण होगे, नहीं आप कोई भी अपने संघर्ष में उत्तीर्ण नहीं होगे। सफलता आपको मिलने वाली नहीं है। डरने का चीज़ नहीं है, साहस रखिए, अपने अंदर हौसला रखिए मित्रों। तो देखिए, मैं लड़कियों के बारे में बता रहा हूँ, ठीक। मेरी माता है, बहनें है, बहुत आदरणीय है मित्रों। माता के बिना तो कुछ नहीं है, संसार भी नहीं है पूरा मित्रों। माता के लिए तो हमें पाँव छूना चाहिए, हमारे माँ बाप की सेवा करनी चाहिए। जैसे हिंदू में जो श्रवण कुमार है, जो अपने अंधे माता पिता को कैसे वो बिठा के ले गए थे चारों धाम की यात्रा में। तो मित्रों, हमारे माता पिता का भी बहुत महिमा है। तो लड़कियां अपने बच्चे को भी अपने माता पिता की प्रेम रखना चाहिए, उनके मान सम्मान रखना चाहिए उसके प्रति, और उनको भी इज्जत देना चाहिए। बराबर मित्रों, यदि हमारे माता पिता भी अच्छे रहेंगे, उनको अच्छा संस्कार देंगे, उसका अच्छा वर्तन से उसको लालन पालन करेंगे, उसको अच्छी तरह से ख्याल रखेंगे, तो उनका बच्चा भी अच्छा ही बनेगा, संस्कारी बनेगा, गुणी बनेगा, ज्ञानी बनेगा मित्रों। और जीवन में वो अच्छा काम ही करेगा, उनका नाम रोशन ही करेगा पूरी दुनिया में। तो मित्रों, मैं सोचता हूँ कि हमें पुरुषों को भी अपना जो मस्तिष्क में जो विचार है गंदा किसी भी स्त्री के बारे में, तो वो करना भी नहीं चाहिए, चाहे कोई भी हो। देखिए, हम रास्ते में जा रहे हैं, समझ लीजिए, मैं आपको एक उदाहरण देता हूँ कि हम रास्ते में जा रहे हैं, ठीक है, ठीक है, अभी सुन लीजिए मित्रों, आप सभी जो भी कहो अच्छा कह सकते हो और बुरा भी कर सकते हो, लेकिन मैं आपको समझाने की कोशिश करूँगा। देखिए, हम कहीं सड़क में जा रहे हो मित्रों, बराबर है। अभी मेरे साथ में दूसरा भी मेरा मित्र है, बराबर है, महेश है। हम दोनों जा रहे हैं और तीन लड़कियां हैं। अब मैंने उसको बहन की दृष्टि से देखा, दूसरे ने उसको गंदी नज़र से देखा। तो मित्रों, मेरा कहना का मतलब ये है कि हमारी नज़रिया, हमारी सोच बदलिए। जब तक ये नहीं बदलेगा ना, तो कुछ बदलने वाला नहीं है, चाहे कुछ भी कर लो। तो हमारी सोच पहले बदलना चाहिए और हमें कभी गंदी सोच रखना नहीं चाहिए दिमाग में। हमें अच्छा ही सोचना चाहिए, चाहे आपके बारे में कोई कैसे भी बुरा कहे या कोई गलत सोचे, लेकिन नहीं, मैं तो ऐसा हूँ ही नहीं है, मेरे अंदर ऐसी भावना है ही नहीं, इनके प्रति भी नहीं और मेरे प्रति भी। तो कोई विवाद होने वाला ही नहीं है। पहली बात तो तुम जो गंदा कचरा अपने मन के अंदर घुसोगे, भरोगे, तो वही उसका बाहर निकलता है और इससे बहुत बड़ा विवाद होता है, दिक्कत होता है।
तो देखिए मित्रों, मैं हर हमेश आपके लिए अच्छी बात करता हूँ। आजकल जो छोटे लड़के हैं, 14 साल के, 15 साल के, तो देखो मित्रों, ये प्रेम में या किसी लड़कियों में या लड़के को लड़की में फंसने की कोई जल्दबाजी नहीं है। आपकी अभी बेटा पढ़ाई करने की उम्र है, बच्चे, आपको पढ़ाई करना चाहिए अच्छी तरह से, बराबर। आप पढ़ाई कीजिए, पढ़ाई कीजिए, आपके माँ बाप का, अपने समाज का, सोसाइटी का नाम पूरी दुनिया में रोशन कीजिए। बाबा, प्रेम तो आपको मिलने ही वाला है मित्रों। यदि आप अपने भगवान को, अपने इष्ट देव को, जिसको मानते हो दिल से, तो वो ज़रूर आपको प्रेम करेगा और आपको प्रेम अच्छा से मिलेगा। और अपने माँ बाप, भाई बहन भी आपको प्रेम कर ही रहे मित्रों, बराबर है। मेरा यही कहना है कि मित्रों, आप सब लोग अपनी नज़रिए बदलिए और जो गंदी सोच है उसको त्याग दीजिए। चाहे कोई भी बात हो, किसी भी बात हो, चाहे झगड़ा है या कोई भी अपना अगल बगल में है, तो हमें ये सब त्याग देना चाहिए। और अपनी स्त्री को, अपनी जो माताएं बहनें हैं, बराबर है, जिसको तो इतना बड़ा सम्मान शास्त्र में भी दिया हुआ है, बाबा, माता के बिना तो भगवान भी अधूरे है। तो हमारी माता बहनों को भी हम आदर देना चाहिए, उनको मान सम्मान देना चाहिए मित्रों। तो इनके बारे में हमारी ऐसी सोच या किसी भी व्यक्ति की ऐसी सोच का हम खंडन करते हैं, बराबर है मित्रों। तो माता के बिना ये जगत अधूरा है पूरा। मित्रों, मैं कहता हूँ कि जो ये कहा है कि कम उम्र में शादी कर दो, पूरी घर की जिम्मेदारी उनके लड़की उस छोटी सी बालकी पर ठोक दो, तो ये बिल्कुल ही गलत है। हाँ, ज़रूर वो अनुराधाचार्य जो कथावाचक है, वो अच्छे कथावाचक है, बहुत बड़े वक्ता है और उनकी बातें बहुत मीठी लगती है सुनने में। लेकिन उन्होंने यदि गलत किया है तो उनको माफ़ी मांगना भी चाहिए, और नहीं किया है तो फिर नहीं भी मांगनी चाहिए। लेकिन जो भी है, ऐसी सोच हमें किसी भी व्यक्ति को रखनी नहीं चाहिए। तो मित्रों, हमें सभी स्त्रियों को, सभी नारियों को मान सम्मान देना चाहिए। हमारी सोच नज़र है वो कभी हमें गलत नहीं रखनी चाहिए, बराबर मित्रों। और मैं भी आप सबसे आशा रखता हूँ कि आप भी अपनी सोच बहुत ऊंची रखिए। जय हिंद, जय भारत।